તો બારડોલી લોકસભા બેઠક પરના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થયું છે. આ ફરી બારડોલી બેઠક પર હવે ત્રણ પક્ષો ચૂંટણી લડશે કે જેમાં ભાજપ, કોંગ્રેસ સહિત બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર ચૂંટણી મેદાને ઉતાર્યા છે અને બારડોલી બેઠક પર આ ફેરી ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો ચૂંટણી જંગ જોવા મળશે. તો લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યની 26 બેઠકો પર આજે તમામ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થયું.
જી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કામે બારડોલી સંસદીય મત વિસ્તારમાં કુલ 9 નોમિનેશન ફોર્મ 5 ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવેલા હતા. સ્ક્રુટની દરમિયાન 2 નોમિનેશન ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા, એટલે 3 ઉમેદવારના 7 નોમિનેશન ફોર્મ આપણે પાસે રહેલા. આજે વિડ્રોલની આખરી તારીખ હોય કોઈ પણ ઉમેદવાર દ્વારા જે નોમિનેશન પેપર પરત ખેંચવામાં આવેલ નથી, એટલે કુલ 3 ઉમેદવારોને હરીફ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. એમાં ચૌધરી સિદ્ધાર્થ અમરસિંહ જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના, અરબુભાઈ નાગરભાઈ વસાવા જે ભારતીય જનતા પાર્ટીના અને રેખાબેન હરસિંહભાઈ ચૌધરી બહુજન સમાજ પાર્ટીના કુલ 3 ઉમેદવાર હરીફ ઉમેદવાર તરીકે જાહેર થયા અને જે ચૂંટણી છે એ 7મી મહિના રોજ યોજાશે.
પણ જે મતદારોને જરૂર હશે એ સક્ષમ જે.